હાલો તો હવે નાળિયેર આપણે પાડીને ઘરે મૂકી આવવાને હવે જાય છે ગોપનાથ મ્યુઝિયમે. તો જો અમારા દિનેશભાઈને બ્લોગ ઉતારો નતો, તો હું જાઉં છું ને હારે, તો બ્લોગમાં બન્યા રહેજો. હાલો તો. આપણે ઈ તો આ વળતા ઉતારીને કટકા જોડ કેટલું છે?
હા.
હે?
હા.
હળો, તને આવડે છે? તારે બે. હાલો તો હવે ગોપનાથ પૂગી જા. અને જો આ મ્યુઝિયમ નો કહેવા છે અહીંયા. તો હાલો તો હવે તમને મ્યુઝિયમ
મ્યુઝિયમ.
દીવાલ દાંડી એવું ન પડતો પાછો.
ચાલો દોસ્તો, આપણે જઈએ છીએ મ્યુઝિયમમાં પોગવા.
હાલો તો ગોપનાથની અંદર મ્યુઝિયમમાં કેડે પૂગી જા અને હવે સીધા તમને મ્યુઝિયમમાં જઈને મળું. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને મ્યુઝિયમ દેખાડું ગોપનાથ કેવું છે એમ કેવું નહીં એમ. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. તો મ્યુઝિયમમાં પૂગી જા ડેલે જવો. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. હાલો હાલો તો હું આવી ગયો ગોપનાથ મ્યુઝિયમે. જવો.
આખો વીડિયો.
અત્યારે તો કોઈ છે નહીં, પણ અમે હું, રોહિત અને દિનોદ ત્રણેય છીએ, બીજું તો કોઈ છે નહીં. જવો.
ટિકિટ.
હાલો તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ, બતાવીશું તમને મ્યુઝિયમ કેવું છે કેવું નહીં એમ.
હાલો તો આ છે અમારા ગામનો દરિયો, તમને દેખાડો આમ જોવો. આમ તો અમારા ગામનો નહીં, પણ આમ તો અમારા ગામનો જ કહેવાય, આમ અમારા ગામનો નહીં, આ છે ગોપનાથનો. અને આ છે મ્યુઝિયમ. હાલો તો સીધા તમને મળીએ મ્યુઝિયમમાં જઈને. હવે વિજયવાસી ઉપર મ્યુઝિયમ પાસે આવો. જો આ હે મ્યુઝિયમ. આ મ્યુઝિયમ નથી, શું કહેવાય, આ કંઈક ટાવર છે, ટાવર. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો, તમને કેવું છે કેવું નહીં તમને હું દેખાડું. તો હવે મ્યુઝિયમની અંદર આવી ગયા, જોવો. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. હાલો તો ગોપનાથ જઈ આવીએ. હાલો તો હું તમને દેખાડું અમારા ગોપનાથનું મિની કેદારનાથ કેવું છે. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. આ છે મિની કેદારનાથ, જુઓ. મને નહોતી ખબર હું ગોપનાથ રહતો હોય તે અહીંયા મિની કેદારનાથ છે. હાલો તો તમને બધું દેખાડું. અહીંયા મિની એકલું કેદારનાથ નથી, અહીંયા કેટલાય ભાતના મંદિર છે, હું તમને દેખાડું. એક જો આ છે શ્રી સોમનાથ, પછી શ્રી મહા શું છે મહાકાલેશ્વર. હું તમને દેખાડો અહીંયા કેટલાય ભાતના છે મંદિર, જુઓ.
આ છે મિની કેદારનાથ, આ દ્વારકા. આ હેનું હોય તો નથી ખબર. અહીંયા કેટલા માતાજીના મંદિર હતા મિની કેદારનાથ ને ઘણું ઘણું નામ તો નહીં આવડતા, તો હવે જો અમે જોઈને ભાગ્યા છીએ. હવે જો હું તમને પાછું એક જ દેખાડતો. આ છે મિની કેદારનાથ. હાલો તો ગોપનાથની પાછળ વિહરધામ આવેલ છે, આમ ફરવા લાયક છે, તો હું તમને દેખાડી દઉં. જો તો બ્લોક કેવો લાગ્યો કેવો ન લાગ્યો એ કહેજો. સારો ન લાગ્યો તોય કહેજો ને સારો લાગ્યો તોય કહેજો, અને લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.